તારી આ છોકરો ચઈ ગયો છે? અલ્યા, ખૂબ મારો થઈ ગયો છે. છોકરાને ગોતવો પડશે. લ્યા, તારી આ કઈ ગયો છે? 45,000 રૂપિયામાં જ હાલ તો રૂપિયો નહીં જોડે. એડા વેણી વેણી આવી રહ્યા છે. કોઈ નહીં, દર્શન તો કરતા હો. જે કરશે મારો ટેબલ કરશે. જય ટેબા બાપા, સુખ શાંતિ મારા છોકરાને પાછો આવી દેજો બાપા. જય બાપા, જય બાપા. શું ટેન્શન, શું કહું હવે તો જે કરશે બાપા તું કરે. એ બાપા.
કાકા, આ તો માર મહાનીએ જઈને આયા ને મજા આવી ગઈ હો.
હા, મારા આટલી જેવું મસ્ત રાખ્યું.
મજા આવી.
હા, જબર.
આટલું તાર માહોલ છે એક નંબર હો.
હા,
ખાવાનું મસ્ત બનાવ્યું તું.
એટલે લેટવા ચૂપ રે, હેડો હવે આપણે દર્શન કરતા આવો.
તું તો બંધ થાય લેટવા. હવે આપણે ટેબાજી હતા ને.
હા.
હેડો.
આ પેપડો કોનો હે?
આ ટેબાજી એટલો હાથ છે ને, તો મોતા મોને ને તો એની પૂરી થઈ જાય છે.
હા હા, ઓફ કોર્સ.
એ ટેબા
આ કાકો કોણ ચમ રોવી?
શીખરે
હેડો પૂછો.
કાકા
એ કાકા, ચમ રોવો?
હા, મારા છોકરો કોક ગુંડા ઉપાડી જાય.
શું ચાણી
મારા પર ફોન આવ્યો તો 45,000 રૂપિયા માં જાય.
બાબા 45,000
હા, શું કરો કો?
તમે લે ભાડ્યા તો કેવો હતો? ના ના, રોવો ના તો, રોવો ના તો,
હા,
રોવો ના દીધો. આ ટેબા વાળા મોતા મોના તારા હાથ જાય.
કીધું તો છે અને એને એડ્રેસે માર મોય નાખ્યું ફોનમાં પડી પૈસા ને એવું કરવું કો.
ઈ ચોકણ હે
ઈ એમ કીધું તું કે પેલી જગ્યા છે, એ જગ્યાએ જવાનું છે. અને
જગ્યા નામ હશે કો
નોમ તો જી કે એડ્રેસ ના આજુ માર મોય હોય.
એમ તો બતાવો ખરી એડ્રેસ, બતાવો ખરી.
હા, આ નાશ્યું જુઓ લ્યા, આ નાશ્યું
આ લોકો લોકેશન બતાવે છે.
આ તો અમારે બના નદી નું, આપણે બના નદી નું.
હા, એક લોકેશન બતાવે છે. ઓએ જો.
આ શું? એ કાકા, અમે પેલે રમતા હતા ને
હા
હા
રેતમાં, એટલે એક ડોહો હતો અને બે છોકરા હતા અને એક ડોહે એક છોકરાને ઉપાડ્યા હતા.
હા હા, ના હોય.
એક બીજા કાકો હતા કો.
કેવા હતા?
આવડો ટેગડો જ હતો ને છોકરો,
હા હા.
આમ
એ મારો જ હતો.
ઉપાડીને જાતા હતા.
ના હોય, લ્યા લ્યા.
ઓમ નદીમાં જાતા હતા.
હા,
ના હોય.
એ કાકો હતા ને એક નીના જોડે છોકરો હતો.
છોકરો કઈ ફોટા જેવો બતાવજો.
આવો તો આવો, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા, અરે તો
આ તો આવો લુકડો હતો ને. હા
હોય હોય.
અલ્યા મારો છોકરો.
આવો તો લેવડો તો આપણે નદી હમણાં જાતા.
હા, લેજો.
હા
હડો.
હડો હડો.
આ તમારા ભાઈ છોકરા કિડનેપ કરી દીધો, 40-45 હજાર રૂપિયા માગી. ઓવે, આ હું તમારે લોકેશન મેકું ઈકણ, આ તમે આવો. ઓ, આ લોકેશન મેકું, ઉભા રહો. આ મેચ્યું. ઓ, હટ લઈને આવો તમે. તમે ક્યાં ગામના?
હા,
તમે ક્યાં ગામના આવો?
અમીર વાજન ના.
રોને ના?
હા,
તો અરે આપણે રોને ના જ સાયલા.
અમે રોને ના છો તો તમે ભાડ્યા ને કદી?
અલ્યા તમે તો ચાચો રોજો, અમને તો કદી નજરે પડતા નહીં.
તમારું નામ શું?
ભગો.
ભગવતી.
હા,
એ આવે તમારો છોકરો બાર આવે તો.
ચાલ આવે.
ઓય, આવી જાય. તમારા ભાઈ આવે.
આવે.
ઓય ઓય,
આ છોકરા ગોત્યાલો ગમે તે.
તમારા છોકરો ચડી જાય, તમારા છોકરો ચડી જાય.
ફોન તો કર્યો છે પેલા, પણ હવે શીખ કેટલે ઉપાડી ગયા અને કીએસી પાહા ઉપાડી ગયા. હા, મારા ભાઈ ચો હશે, મારે જવું પડશે. પૈસા તો લાવે છે આમાં. હાલ પૈસા ચેક કરવા દો, તો પૈસાનું ખોમી રહ્યા ને વળી હમણાં રાડા ખોટા બોલશે. એટલે પૈસા કમ્પ્લીટ છે, પૈસા ઓકે, પૈસાનો તો ખોમી નહીં. એ જઈને જોવું પડશે. અરે ચોકણ છે લોકેશન મેલ્યું જ તું ત્યાં, ઊભા રહેજો. લોકેશન તો મેલ્યું હતું, પણ હવે જોઈ લઉં. લોકેશન તો મેલ્યું છે, પણ મારું બેટું હું પાડ્યું જ નહીં. આટલું જળશે નહીં. ઊભા રહો, ફોન કરું. હલો, હા, હું પાડ્યું નહીં એટલે તમે પેલા ગમે તે મેલો કોઈ એટલામાં હોય તો. એ સારું, અને હટ મેલજો. એ હો.
મોટો
હું એન ભાઈ ના પેલે રે ને એ લઈને આવરો.
હારું જા તો લઈને આય ફટાફટ આવજો ભાવ. જો આવી તાણે
કેટલે ઈ ચેટલે હસી પણ હું જઈને આવરો.
ઈ ચોપે ભરે તું.
ચોપે કરું સારું, હું જાઉં હડો.
ઓવે
કેટલે હસી રે કાકો હેડતા નહીં. પેલો વાદે હોય તમારે ઘરે જાવ છે. ચાંદના વળી જઈ ઘરે જાવ છે ને હેડતાય નહીં. તો પેલા કેટલે કાકો કેટલે હસી રહ્યા કાકો. તમે પેલા ભાઈ હો ભગાજી, ભગા કામ.
ના, ઓ ભગોજી, માર હગ્ગા ભાઈ છે.
હા, હવે તમે ઈરે હતા તા એ ઈરા મંદિરમાં.
ચો છે? મંદિરમાં? એ હાલો.
હા, યાડો હવે ઉતાળા પૈસા લાયા હે ઈરે ગીતા તા.
હા, પૈસા તો લાયા છે.
હળો
તમે કના છોકરો?
અમી તો મોનજી.
હા, એવું છે એમ.
હા,
આ મોનજી કોણ છે કોઈ ઓળશા નહીં. ચોઈ ના હો, વય ના હો,
મોનજી રોને ના જ છે.
અમાર ગામના જ છો તો.
હવ તમે અમાર ગામના, અમે તમારા ગામના નહીં કોઈ.
હા, એવું છે.
હા,
હા, લાવો દર્શન તો કરતા.
અમે તો કરી
બંધ થઈ જાઓ.
કાકા લાયા.
અરે આ તમાર ભાઈ
માર ભાઈ કેમ રો?
હા, શું કરો તાર છોકરો ખોઈ બેઠા અમે તો.
રબ રબ ગોળા ટાઈપ છે. તમારું નામ શું?
અમાર નામ કોનજી.
ફોનજી.
હોવે,
આ પેલો બોલતો તું ફોનમાં હીરું જ તે આર્યું ઉડ્યું આવ્યું.
તું એ તાર લક્ષણ જ ફૂટાતું છે, બંધ થા. ફોન છોકરો કોઈ પૈસા લઈને આયા તમે?
પૈસા તો હું લાયો છું.
એ ફોન લાગી તું લોકેશન જોવું આપણે હેડો.
લ્યો,
હેડજો, વાત નહીં કરું, હેડજો.
લોકેશન તો ખોલવા જો.
ઉભા રહો, ઉભા રહો તમે.
હેડો
કાકા લાયા જોઈએ કેટલા જો.
પૈસા લઈ રેકી હેડો માંગે હેડો.
કેમ આવે છે?
એ ગમે કરો પણ મારા છોકરાને ગોતવો જ પડશે.
હા હું તો છોકરા તું ઘેર જા, અમે આવા તા ને આબુ કે લઈ રે તું.
લા પૈસા હું પકડું.
બેન ના મેળ્યા તા એકને રાખો અંગાય.
ઓ લઈ રહ્યો, લઈ રહ્યો.
હું જાઉં.
હેડો
પૈસા ખાસા બધા લાયા છે.
તું હેડ સોન મોનું. આજે જો ઓમ દાન ઓમ દાન હેડો માંગે છે એમ તો ફોનમાં માસ્ટર હું એટલે ને હેડો. બરાબર ફોન આવે પેલાનો. હા કોણ બોલ્યો? મુંડા ભાઈ. હા હા બોલો બોલો.
એ કેટલા અંતાડ્યો કેટલા?
લા
શાંતિ રાખો, શાંતિ.
હા કેટલા? 60,000? એટલા બધા નહીં લાયા છું, 4 45,000 લાયા મેં તો. ઉવે પણ એ તો બીજા પસાર ગયા.
ગમે કરો લાવો.
હો હા રોડો, અમે આવા. નદીમ હા રોડો.
ભાઈ
ઓ હેડો હેડો. આ નદીમ મેં જ્યાં કીધું હે
રોવાય ના.
નદી મીએ કુન લઈને જીવું હે.
શેખર, આમાં નદીમ તો ખાડે ચેવડા ચેવડા હી, મોટા મોટા હી.
કેવડા કેવડા મોય પડીને ગુંડા મરી થારું, મારો છોકરો મારે આવે જ નહીં.
હેડો ના બીજા આટલા એમ કીધું હે.
ગમે કરો ફટોફટ હટો.
તમે એટલે આયા ના,
મારે મોડું થઈ ગયું તો હું કોમથી બહાર ગયો હતો.
તમને ખબર નથી હોય ને છોકરો કિડનેપ થઈ ગયો?
ના, મને કશું ખબર નહીં. આ તો મને હવે મને કોઈ ખબર નહીં.
અત્યારે શું ખબર રાખો તાન?
આ તો વાયને કીધું ને હાલ તાણી મને ખબર જ પડી છે.
હા
કૂદજો કાકા.
તને તો લાવવાનું જ હતું. હેડ હેડ
હટ હટ હેડતા જ નહીં.
તમે
એ જો
કઈ ના રોડો.
તો હેન્ડે ના રે તમા ભાઈ.
આ તો રોકડો છે હેડવામાં ઠકણ.
ફોન કરો પેલા એક આધા લેવા મેકી ફોન કરો.
હા ઉભા રહો, હજી કોઈ તો આવો. કરો ફોન.
હલો, કિડનેપર બોલ્યા? એક જણા લેવા મેકો તમે. હા હા, એટલે મેકો મે ભાઈ ભા આ નદીમાં ભા નદીમ ના કાકુ
બોલાવજે, હું કહું. હલો, કઈ જગ્યા આવવાનું છે? નદીમ તો છે. હા, આ ખાડો ને ખાડામાં હેડે આવો. હા, એ મોડા મોરે આ તો મોડા મેલો, અમને તો ખબર નહીં, અમે પાડ્યું ને અમે ક્યાં આવો. હારું હેડો, મોડા મેલો, અમે હેડે આવો મારે. હારું, આપણે વતન હેડી જવાનું છે.
કે ગુંતા બીજે જતા જાવ તો
ના, મોણા આવે લેવા.
આવે.
તું હેડો.
હેડો તો
ઓય તો ટાળથી ઊંડા ઊંડા ખાડા છે.
ચેવડા ચેવડા ખાડા વા છે ને હેડો, ઊંધા પડે લટે. તમે આ છોકરા ગોતા કે તમે ગોતા પડશે મને
શું છે?
તાણે તાળું તાળું હે.
આ મારો બનાસકોઠો આ.